કચ્છના મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામની સીમમાંથી પોલીસે માહિતીના આધારે મોટી કામગીરી હાથ ધરી હતી. પોલીસે દરોડો પાડીને માંડવીના બે કુખ્યાત બુટલેગર હરી હરજી ગઢવી તથા દેવરાજ ગોપાલ ગઢવીના રૂપિયા 34.55 લાખના બિયરના ટીનનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે સ્થળ પરથી 14,808 બિયર ટીન, છ વાહનો સહિત કુલ રૂપિયા 75,05,280નો મુદ્દામાલ કબજે કર્યો છે. જપ્ત થયેલા વાહનોમાં Innova, Bolero pickup, Seltos car, Tata truck તથા એક કન્ટેનર સામેલ છે. પોલીસે જણાવ્યું કે બંને કુખ્યાત બુટલેગરો આ માલ કન્ટેનરમાં છુપાવીને લાવ્યા હતા. ઝરપરા ગામની સામમાં ઘટાદાર બાવળોની સરકારી જમીન પર માલ કિટન કરીને સપ્લાય માટે રવાના કરવાની ફિરાકમાં હતા, ત્યારે જ પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે બંને બુટલેગર અને વાહનના ચાલક અને માલિક મળીને આઠ આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટની હેઠળ ગુનો નોંધાયો છે. એલસીબી પીઆઈ HR Jethi અને તેમની ટીમ કાર્યવાહીમાં જોડાઈ હતી.